આજરોજ Dahod જિલ્લાના લીમખેડા તાલુકાના જિલ્લા કોટા મેળા ફળિયામાં વાવાઝોડા અને પવનના સુસવાસા સાથે અચાનક લાઇટના થાંભલામાં ભડકો થતાં તણખા ઘાસના પૂળામાં પડતા અચાનક આગ લાગતા આજુબાજુના ઝૂંપડાઓ આગની લપેટમાં આવતા ત્રીસથી પાંત્રીસ મકાનો ભસ્મીભૂત થઈ જવા પામ્યા હતા અને રોકડ રકમ અને દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. અચાનક કાળ લાગતા મકાન માલિકો પોતાનો જીવ બચાવી ઘરની બહાર નીકળી ગયા હતા. સંવાદદાતા Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
સોનાના દાગીના છે સાહેબ.
સોનાના દાગીના છે ને હાથમાં આ ઢેફું છે, શાનું છે?
આ અમારે ચાંદીનું.
ચાંદીનું છે. આ હાથમાં પૈસા કેટલા બળી ગયા છે?
છ લાખ અમારા બળી ગયા.
છ લાખ રૂપિયા બળી ગયા.
હા, છ લાખ રૂપિયા.
બરાબર. શું નામ છે ભાઈ તમારું?
કાબુભાઈ દીતાભાઈ મેળા.
હા, કયું ફળિયાનું નામ શું છે?
મેળા ફળી. મેળા ફળી.
હા સાહેબ, અમે આ કરહાણ લોકોને અમાર જમવાનું ખાલી ફળિયા રીતે મદદ કરી રહ્યા છે.
બરાબર.
ગામના થોડાક આગેવાન તરીકે કે એને માટે અમે કરી રહ્યા, કોઈનું કંઈ કોઈ સંચાલકનું કાતી કોઈનું કંઈ નથી. અમે અમારા અમારા પોતાની સેવાથી અમે કરી રહ્યા છે.
આ નિસ્વાર્થ ભાવે તમે સેવા કરી રહ્યા છો.
હા, નિસ્વાર્થ ભાવે.
આ તમે કયા ફળિયાના છો?
હા, પટેલ ફળિયાના.
પટેલ ફળિયાના. આ આગ લાગી કયા ફળિયામાં લાગેલી છે?
હા, મેળા ફળિયામાં.
ને તમે આ નિસ્વાર્થ ભાવે આ બધાને દાળ ભાત ખાવા.
સેવા કરી રહ્યા, દાન કરી રહ્યા એમ.
બરાબર. શું નામ છે તમારું ભાઈ?
હા, રમેશભાઈ.
દાનમાં શું આપી રહ્યા તમે?
ચોખા, ભાત, દાળ.
જમવાનું એક રીતે.
હમ
અચ્છા, જમવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
હમ
તમે સરકારે તમને સેવા કરવાનું કીધું છે કે તમારી પોતાની?
ના, હમારે હમારે પોતાને પોતાનું ફળિયા રીતે
બરાબર. ફળિયાના હિસાબે તમે સેવા કરી રહ્યા છો.
સેવા.
બહુ સારું કહેવાય.
હમ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.